શ્રી ગણેશાય નમઃ. ફ્રેન્ડ્સ, મારા ભજન રોજ નવા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ઉગાડે અંતરના દ્વાર, એક નામ બોલો તો બસ છે. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય. શાંતિયા હોય અંતરના તાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. વૃત્તિ નિર્મળ હોય, મનને આરામ હોય. વૃત્તિ નિર્મળ હોય, મનને આરામ હોય. રૂમ રૂમમાં હોય રણકાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ચિતડું પ્રસન્ન હોય, ખરેખરી ખંત હોય. ચિતડું પ્રસન્ન હોય, ખરેખરી ખંત હોય. ચિંતાનો હોય નહીં પાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય. નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય. ભાવ હોય અંતરનો બાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, ઓમ કહો. રામ કહો, કૃષ્ણ કહો, હરિ કહો, ઓમ કહો. નિરાકર થાય સાકાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે. ગોવિંદ હવે એક હજાર બેડો ઉતારે પાર. ગોવિંદ કહો એક હજાર બેડો ઉતારે પાર. સાચો છે જગતનો આધાર, એક નામ બોલો તો બસ છે. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે, ઉગાડે અંતરના દ્વાર. એક નામ બોલો તો બસ છે.